ભરૂચના આમોદના પૂરસા ગામે શિક્ષણની સમસ્યા સામે આવી છે. જર્જરિત ઓરડા તોડી પાડવામાં આવતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકો લોબીમાં બેસીને ભણવા હાલ તો મજબૂર બન્યા છે. તાલુકા શિક્ષણ વિભાગમાં કેટલીક રજૂઆતો કરવામાં આવી છે. તંત્રને રજૂઆતો કરવા છતાં કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવતી. તંત્ર દ્વારા સમસ્યાને લઈને કામગીરી કરાય તેવી ગ્રામજનોની માંગ સામે આવી છે.
અમારા ગામમાં એક વર્ષ અગાઉ જે જૂના જર્જરિત બે ઓરડા હતા સ્કૂલના, તેને તોડી પાડવામાં આવ્યા હતા. હવે ત્યારબાદ એક વર્ષ પછી હજુ એ ઓરડાઓનું નવેસરથી નિર્માણની કોઈ કાર્યવાહી થઈ નથી. આ બાબતે મેં અમારા આમોદ તાલુકાના શિક્ષણ જે સાહેબ છે એમને રજૂઆત કરી હતી અને કહ્યું હતું, તો તેમણે મને જણાવ્યું હતું કે આ બાબતે મેં જે કંઈક કાર્યવાહી છે કરવાની તે કરી દીધી છે અને ગાંધીનગરથી હજુ કાર્યવાહી બાકી છે. એટલે મારી તો નમ્ર રજૂઆત છે અને કે અમારા ગામ માટે જે આ બે ઓરડાઓ છે તે બનાવી દેવામાં આવે તો વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળતું અટકે. અને આ બાબતે મેં અમારા આદરણીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામી સાહેબને પણ રજૂઆત કરી હતી અને તેમણે આ બાબતે ઘટતું કરવાની મને હૈયાધારણા આપી છે અને મને વિશ્વાસ છે કે વહેલી તકે આ કાર્યવાહી કરવામાં આવે અને આ ઓરડાઓનું પુનઃનિર્માણ થાય તો અમારા ગામના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.